લે, હું થોડુંક પાણી પી લઉં. ઓ બાપ રે, અહીંયા કોણે લસરાય એવું તેલ બેલ કંઈક ઢોળાણ લાગે. હું પડી, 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 એ બાપ રે, પડી. હું પડી ગઈ, હું પડી ગઈ. મમ્મી, મમ્મી, એ ભીખી, એ ભીખી, કોઈ ઊભી કરો મને.
નાટક કરે છે, હાવ ખોટી છે.
ઓયમાં, મારો પગ ભાંગી ગયો. ઓ બાપા, બહુ દુખે, બહુ દુખે. હાલ ધીમે ધીમે હાલીને રૂમમાં તો વહી જાઉં. બાપા, બહુ દુખે પગ.
એક નંબરની નાટકબાજ છે મારી જેઠાણી. હવે મારી મમ્મીને ઘરે રોકાવાય નહીં જવાય. મેં તો મારી મમ્મીને ફોન કરી દીધો કે હું હવે રોકાવા નહીં આવી શકું, મારી જેઠાણી અહીંયા છે ને પડી છે ને હેઠી બેઠી બેઠી બૂમ બરાડા કરે છે બાપા.
હેલો ભાઈ, હું રસોડામાં કામ કરતી હતી ને તો લપસી ગઈ. મને કમરમાં અને પગમાં બહુ વાગ્યું છે, તમે જલ્દી ઘરે આવો, મને દવાખાને લઈ જાઓ. હા.
શું થયું? હજી તો હું રૂમમાં સાફ સફાઈ કરીને બહાર નીકળું ત્યાં તો ભીખાને ફોને કરી દીધો. કેવા છો તમે? મને હલકી પાડવાની એક તક પણ નથી છોડતા.
આ શું બોલે છે તું ભીખી? મેં તો દવાખાને જવા માટે ફોન કર્યો હતો.
હા, તમે તો દવાખાના માટે ફોન કર્યો હતો ને. ભીખા એ મને તરત ખીજાણા. ભીખા એણે કીધું કે તું ભાભી પાસે જા.
મેં તને પણ અવાજ કર્યો હતો પણ તે ન સાંભળ્યો.
અવાજ સાંભળ્યો ને એટલે તરત હું અહીંયા આવી, ત્યાં તો ભીખાને ફોન કરીને બેસી ગયા કે મારે દવાખાને જવું છે.
હા છે, મારે બહુ પગ દુખે છે, મારી કમર પણ.
બસ હવે ખોટા નાટક રહેવા દ્યો અને આમ લાંબા થઈ જાવ. ચાલો આમ.
દવાખાને જવું છે મારે.
પણ ભીખા આવશે ત્યારે તમારે દવાખાને જવાશે ને? ત્યાં સુધી લાંબા થઈ જાય સોફા પર. નાટકબાજ એક નંબરના.
ના, મને બેસવા દે બાપા.
નાટક કરતા તો આને જ આવડે છે. ઘરના કામ બધા મારે કરવાના.
ભીખી, મારો પગ બહુ દુખે છે અને મારી કમર તે લાગે છે હાડકું જ ભાંગી ગયું છે.
ભીખો આવે ને ત્યાં સુધી હું તમને બામ લગાડી દઉં, સારું થઈ જાય.
ના ના, મારે બામ નથી લગાવવો, મને બામની એલર્જી છે.
તો બામ નહીં લગાડું તો સારું કેવી રીતે થશે? ખોટે ખોટા નાટક છે બધા. આ ડોરબેલ વાગી, કોક આવ્યું લાગે છે, લે ખોલું. લ્યો, આ પપ્પા આવ્યા ત્યાં તો દુખાવો પણ જતો રહ્યો કા? આ મારે પિયર જવાનું છે ને એટલે આ બધા નાટક છે. જરાય નથી ગમતું તમને હું પિયર જાવે.
શું થયું ભોલી વહુ તમને?
પપ્પા, હું રસોડામાં કામ કરતી હતી અને ફ્રીજમાંથી બોટલ ભરીને મૂકવા ગઈ. ફ્રીજમાં બોટલ, પાણીની બોટલ ભરીને ફ્રીજમાં મૂકવા ગઈ તે મારાથી લપસી જવાયું. મને નહોતી ખબર કે નીચે પાણી છે. મને બહુ પીડા થાય છે પપ્પા.
કાંઈ નહીં, લ્યો હું ભીખાને ફોન કરું.
રેવા દ્યો, મહારાણીએ પહેલા જ કરી દીધો છે. હજી તો હું સફાઈ કરીને રૂમમાંથી બહાર આવું ને ત્યાં તો એણે ભીખાને ફોન પણ કરી દીધો કે મને બહુ વાગી ગયું છે, મારે દવાખાને જવું છે, તમે જલ્દીથી આવો. એટલે છેલ્લે ભીખા તો મને જ ખીજાવાના છે ને. ખીજ ખવડાવવામાં એક વાર બાકી નથી મૂકતા.
બસ હવે બસ ભીખી, તું ચૂપ થા. મારો કોઈ એવો આશય નહોતો. મને તો ખાલી એમ જ હતું, ભીખાભાઈ જલ્દી આવે ને તો મારી પીડા દૂર થાય, મને દવાખાને લઈ જાય તો.
કાંઈ નહીં વહુ બેટા, તમે શાંતિ રાખો. હું રિક્ષાની વ્યવસ્થા કરું છું. ભીખાને આપણે સીધો દવાખાને બોલાવી લઈએ.
પપ્પા, જલ્દી જાઓ તમે. ધણી વગર કોણ કોનું ધણી થાય? હું અત્યારે એવા મોડ પર છું ને કે નથી આ ઘર છોડી શકતી કે નથી પપ્પાને છોડી શકતી. ભોલા, તમે ઉપર બેઠા બેઠા જોવો જ છો ને, મેં તમારું વચન નિભાવવા માટે નથી બીજા લગ્ન કર્યા કે નથી આ ઘર છોડ્યું. તમે જોવો જ છો ને મારી શું દશા થાય છે.
એક કલાક પછી દવાખાનેથી આવી ગયા. આવી ગયા એમને? આ એક્સરે મેં જોયો, આમાં તો મને કાંઈ ભાંગતૂટ દેખાતી નથી.
એ તારે કઈ ડોક્ટર બનવાની જરૂર નથી, તને હું એમાં ખબર પડે હે?
મને એટલી તો ખબર પડે જ છે હા કે આમાં ક્યાંય ભાંગતૂટ દેખાતી નથી.
ભીખી બેટા, આ જૂનો એક્સરે છે, નવો ત્યાં પીડ્યો છે અને ડૉક્ટરે કીધું છે કે કમરના મણકામાં અને પગમાં થોડી ક્રેક થઈ ગઈ છે, એટલે 2 મહિના આરામ કરવો પડશે.
હે?
2 મહિના?
હા, ભાભીને પૂરેપૂરો આરામ કરવાનો છે અને ઘરના બધા કામ ભીખી તારે સંભાળવાના છે. જોવો વહુ બેટા ભોલી, તમને કહું, તમારે ચાલવાનું નથી અને બહુ બેસવાનુંય નથી. જમતી વખતે બેસો ને આટલું જ તે, બાકી ફક્ત ને ફક્ત આરામ જ કરવાનો છે.
હે ભગવાન, આમાં જેઠાણીને તો 2 મહિનાનો ખાટલો આવ્યો, હું પિયર કેવી રીતે જઈશ?
આ કેટલો અવાજ આવે છે રસોડામાંથી?
bhabhi, ભીખી બધું તોડી ફોડી નાખે ને તોય તમારે છે ને આ ખાડા કાન કરવાના છે. આટલી ભલામણ છે મારી. અરે ભીખા, તું ચિંતા ન કર, હું છે ને બહાર ઓછો જઈશ, ઘરનું અને વહુનું બેયનું હું ધ્યાન રાખીશ બસ. હાલો વહુ બેટા, હવે તમે આરામ કરો. ભીખા, તું લઈ જા તાર ભાભીને, જા અંદર રૂમમાં હુવડાઈ દે. હા પપ્પા.
મારા તો નસીબ જ ફૂટલા છે. એક તો આ વિધવા ભટકાણી અને તોય એ તો બિચારીને બિચારી જ રહી. પડવાના નાટક, કામ ન કરવાના નાટક, બધા નાટક.
આ શું બોલે છે તું?
રેવા દ્યો, તમારે કાંઈ બોલવાની જરૂર નથી, મને બધી જ ખબર પડે છે.
મેં ચાયથી નથી કર્યું આ બધું.
તો શું કર્યું? ખબર છે ને પાણી ઢોળેલું હોય તો આપણે બોટલ ધ્યાનથી મુકાય, પણ નહીં, આ ઓલી પિયર ન જાય ને એટલે હું નાટક કરું આવા.
કોઈ હાથે કરીને.
બસ આરામ કરો, પંચાયત નથી કરવી હવે.
તને કોઈ વાતે નહીં પહોંચાય.
પણ ન પહોંચો ને, એક તો કામ કરવું નથી ને શાંતિથી કરવાય નથી દેવું.
મને ઘડીક બેઠી કરીને બાપા. હાશ, હવે કંઈક સારું લાગે છે લે.
ભીખી વહુ, જોવો તો કોણ આવ્યું?
અરે મમ્મી. હા બેટા, કેમ છે? જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. મને ખબર જ હતી બેટા કે તું નહીં આવી શકે, એટલે હું આવી છું. મારા પગને થોડા તાળા માર્યા છે. સાચી વાત છે મમ્મી.
અરે વેવાણ, તમે આમ ઊભા ઊભા જ વાતું કરશો કે પછી બેસો પણ?
હા મમ્મી, બેસ ને, હું ચા પાણી નાસ્તો કાંઈક બનાવું લે. આમે અમારા ઘરમાં શું છે કે મારે એકને જ કામ કરવાનું હોય, તને તો બધી ખબર જ છે.
ઓ મહારાણી, દવા લઈ લ્યો અને સાથે દૂધે પી લેજો, હું જાઉં છું.
દૂધ નથી પીવું મારે, મને નથી ભાવતું, ખાલી દવા લઈ લઉં.
આ ખાશો પીશો નહીં તો હાજા ક્યાંથી થાશો? પછી આ મારી દીકરી ગમે એટલી સેવા કે મહેનત કરશે ને, પણ પથ્થર ઉપર પાણી.
પણ માસી, મને દૂધ માફક નથી આવતું ને એટલે હું ના પાડું છું. મને શોખ નથી કે હું દૂધ ન પીવું અને ભીખીને ખરાબ લાગે.
એ માફક તો મારી દીકરીને નથી આવતું તમારી હારે રહેવા માટે, પણ જો તોય બિચારી ખંડાઈને રહે છે ને, ક્યાં જાય? એ હજી તો એને હરવા ફરવાના દી છે, ત્યાં તો આ ઘરમાં પુરાઈ ગઈ. સાચી વાત છે મમ્મી, મારે જ્યારે પિયર આવવાનું થાય ને ત્યારે ભીખાને કંઈક કામ આવી જાય, કાં મારા સસરાની તબિયત ખરાબ થઈ જાય, અને આ વખતે આ મહારાણીએ પોપટ પાડ્યો છે. મને તો લાગે છે મારી અડધી જિંદગી આમાં ને આમાં નીકળી જશે બધાની સેવા કરવામાં.
ભીખી, તું છે ને આ બધું મને સંભળાવ નહીં. હું આ બધું જાણી જોઈને નથી કરતી. આ તો મારા માવતરને ત્યાં કોઈ નથી ને એટલે, નહીંતર તો હું ત્યાં આરામ કરવા વહી જાઉં. મને શોખ નથી તારી પાસે સેવા કરાવવાનો. મને પણ નથી સારું લાગતું.
જોયું મમ્મી, કહી દીધું ને કે એના માવતરે કોક હોત ને તો તરત હાલી જાતી. જ્યારે મારે જવાનો વારો આવે ત્યારે તો કાંઈક પોપટ પાડ્યો જ હોય. એ એટલે જ હું આવી. મેં વિચાર્યું કે તું તો આવી શકશે નહીં, તો મેં કીધું લાવ હું જ જાઉં. આ ભીખા કુમારને કહે છે ને મને બગીચામાં હિંચકો નખાવી દે, હું એમાં બેહીને ટાઈમ તો પાસ કરું, બાકી મારો આખો દી કેમ જાહે? મમ્મી, ઈ સાવ એટલે સાવ કંજૂસ છે, એક નંબરના મક્ખી ચૂસ છે. હું આ ઘરમાં નોકરાણી રાખવાનું કહું છું ને તો પણ નથી રાખી દેતા. તો ઈ હિંચકો ક્યાંથી નાખી દે? એને ખબર છે મારી ઘરવાળી એકલું આખા ઘરનું કામ કરે છે, તો લાવ ને હું કામવાળી રાખી દઉં, પણ નહીં. તો હું થોડીક આની સેવા વધારે કરી શકું, પણ નહીં, એને કાંઈ નથી કરવું. હું આજે જ એને વાત કરીશ, જો કામવાળી રાખવાની ના પાડશે ને તો જોયા જેવી થશે. હાલ હવે અહીંયા ઊભા ઊભા કાંઈ નહીં થાય, જોને કામ કરી કરીને કેવી થઈ ગઈ છે હાવ. હાલ તું ઘડીક આરામ કર, હું આવીશું ને હું થોડુંક કામ કરીશ. હાલ, તારી જેઠાણી તો નમાલા જેવી છે હાવ.
મને આ દવા પીવા પાણી તો અંબાવજે.
એ હા, બીજું કઈ લાવું?
કેવી રીતના કેવું મારે કે હું નમાલી નથી, અત્યાર સુધી હું જ બધું કામ કરતી હતી.
મને પણ આમ આરામ કરવો નથી ગમતો, પણ હું પણ મજબૂર છું, મજબૂર.
અરે હા, બધા રિપોર્ટ થઈ ગયા છે અને જુઓ, દવા પણ ચાલુ જ છે. થોડાક સમયમાં ફરક પડી જાય તો હવે સારું. એ વાંધો નહીં, સારું, ચાલો.
કુમાર, હું શું કહું છું, હું થોડાક દિવસ અહીંયા આવીશું ને તો આટલી બધી પગથાણ છે અહીંયા, તો મને એકાદો હિંચકો નખાવી દ્યો ને. તો એમાં થાય હું અંદર બેસી તો છે ને પંખો ચાલુ કરવો પડે, અહીંયા ફળિયામાં પંખો ચાલુ ન કરવો પડે, પછી નાનું મોટું કામ થાય, હિંચકે બેહીને કપડાં હંકેલાય, લસણ ફોલાય, શાક સુધારાય.
તમારે અહીંયા થોડા દિવસ રોકાવું એના માટે મારે અહીંયા હિંચકો નાખવાનો?
અરે કુમાર, હું મારી એક માટે નથી કહેતી, આ તમારી વહુ હોય છે ને એ અહીંયા બેસીને કામ કરીએ કે પંખા ન બાળવા પડે એટલે, અને થોડોક ટાઈમે પાસ થાય.
આ તમારી દીકરી ભીખીને છે ને હિંચકો જરાય પસંદ નથી. મેં પહેલાં કહ્યું હતું એને, તો એણે ના પાડી, પછી મેં ન નખાયો હિંચકો.
એ હા, હું શું કહું છું જમાઈ, આ મારી છોકરીને બધા કામ કરવા પડે છે ઘરના, તો એકાદી કામવાળી રાખી દ્યો ને, તો કચરા પોતા વાસણ એવું તો કરે, અને વોશિંગ મશીન છે તો કપડાં તો એમેય ધોવાઈ જાય.
કેવી વાત કરો છો તમે? આ કામવાળી રાખવાની શું જરૂર છે? આ થોડા સમય માટે છે, પછી તો ભાભી એને કામ કરાવે જ છે ને. અને બીજી વાત, તમે તો અહીંયા છો જ તે, તો તમે પણ નાની મોટી મદદ તો કરી જ શકો ને ઘરમાં.
પણ આ તો થોડાક જ દી ને, આ તો એકાદી કામવાળી હોય તો કોઈ હાજુ માંદું થયું, કોઈ પિયર ગયું તો ભીહ ન પડે ને, અને કામ થઈ કે ને ઘરના, એટલે કહું છું, નકર મારે શું કામ.
પપ્પા આવો, બેસો.
કામ વેવાય, થાકી ગયા?
હા, સારું પપ્પા, હું હોસ્પિટલ જઈને ભાભીની ફાઇલ લઈ આવું અને તમે ફ્રૂટ લાવ્યા કે હું લેતો આવું? ના ના, તું જાશો તો લેતો આવજે ને. સારું.
અને કુમાર, તમે છે ને દોડા દોડીને ભાગા ભાગી ઓછી કરો ને, આ મરેલાની વાહે મરી થોડું જવાય છે.
એટલે વેવાણ, તમે કહેવા શું માગો છો? પપ્પા રેવા દો ને, તમે આ કોની સાથે વાત કરો છો? અને એમ પણ મમ્મી છે ને એની દીકરીને ચડાવવા માટે જ અહીંયા આવ્યા છે, બીજું તો કાંઈ કામ છે નહીં.
કેવી વાત કરો છો? સાચું કહેજો, કોઈ પણ માં પોતાની દીકરીનું કાંઈ બુરું ઈચ્છે? હાલી નીકળ્યા છો તે. જો વેવાય, હું તમને ચોખ્ખા શબ્દોમાં કહી દઉં છું, આ વખતે છે ને હું મારી ભીખીને 2 મહિના માટે મારા ઘરે લઈ જાઉં છું, અને પછી જો મારા જમાઈ જુદું ઘર લેવાના હોય ને તો જ મોકલીશ, બાકી છે ને જય શ્રી કૃષ્ણ. હા.
અરે વેવાણ, એવી કઈ બાબત છે કે જેનાથી અમારે જુદું થવું પડે? અને ઘર હોય ને વેવાણ, ત્યાં આવું નાનું મોટું તો હાયલા જ કરે. અમારે કોનાથી અલગ થવું એ તો કહો તમે.
ઓહો હો હો વેવાય, તમે તો અણસમજ ને નાદાન હો ને એવી વાત કરો છો. આ મારા જમાઈ અને મારી દીકરી આ ભોલીથી ને તમારાથી જુદા રહેશે ને તો જ ફાવશે. અને હા, મારી દીકરીને છે ને ઘરના આટલા બધા ઢસરડા કરવાની ટેવ નથી હો, એ સમજી લેજો તમે. આ તમારા દીકરાને ભીખાને ખાલી કામવાળી માટે કીધું તોય તે ઘસીને ના પાડી દીધી. લે, એક નાનકડો હિંચકોય મૂકવાની ના પાડી દીધી.
વેવાણ, મેં તમને પહેલાં પણ કીધું કે ઘર હોય ને ત્યાં આવું બધું હાયલા જ કરે, અને તમે જો તમારી દીકરીને ચડાવશો તો ઘર ભાંગતા કાંઈ વાર ન લાગે.
એ હું ચડામણી નથી કરતી, મને જે દેખાય છે ને ઈ કહું છું. એમાં દીકરીની ચડામણી ક્યાં આવી?
વેવાણ, મેં આવા ઘણા દાખલા જોયા છે અને ઘણા ઘણા ઘરે જોયા છે કે જ્યાં દીકરીની માં આવીને ચડામણી કરી જાય ને તો એ માળો વિખાતા વાર લાગતી નથી. અને મહેરબાની કરીને તમે સારી રીતે તમારા ઘરે જાઓ અને આ બધું રહેવા દ્યો તો વધારે સારું.
જોયું, સાચું તો ક્યાં કોઈને સાંભળવું જ ગમે છે. બાકી તમે જ કયો, મારી જીભ કડવી હતી પણ સાચું બોલતી હતી ને.
લે બસ મમ્મી, જાવું છે? અરે થોડાક દી રોકાઈ ગયા હોત તો તમારી દીકરીને સારું લાગત ને.
કુમાર, આ આજકાલ કરતા કરતા તો 2 મહિના થઈ ગયા. ઓલી ભોલી પણ હાલતી થઈ ગઈ, એટલે મને લાગે છે કે હવે મારે જાવું જોવે. પછી કેટલુંક રોકાવું?
પપ્પા, હવે હું પણ પિયર જાઉં છું, પૂરા 1.75 મહિના રોકાઈશ. અહીંયા ભાભી આરામ કર્યો ને એટલે હું પણ આરામ કરવા જઈશ.
અરે વહુ બટા, તમે તો થોડુંક સમજો કાંઈક. આ ભોલી વહુએ આરામ કર્યો ને એ એની મજબૂરી હતી, એને કંઈ થોડો શોખ હતો.
લ્યો, મોટી વહુનું દુઃખ દેખાણું, પણ મારી દીકરીએ 1.75 મહિના સુધી આખા ઘરનો ઢસડો ઢળ્યો તો એ બાપ દીકરાને કોઈને ન દેખાણું. ભીખી, હવે અહીંયા રહેવું નથી, હાલ આપણે જઈ. અત્યાર સુધી તું કામ કરતી હતી ને એટલે હવે કાંઈ એને નોકરાણીની જરૂર નહોતી. એ આપણે નહીં હોય ને તો ટીના એ આપણે નહીં હોય ને તો ભોલી માટે તો ઈ કામવાળી રાખશે જ તે.
માસી, એવું ના બોલો તમે. હું તો કામ કરવા જ મળીશ અને કામવાળી આવશે તો કાંઈ ઘરની જવાબદારી થોડી લેશે? જવાબદારી તો ફક્ત વહુની જ હોય માસી.
તે ભોલી, તું આ ઘરની વહુ નથી? ના ના મમ્મી, ઈ આ ઘરની વહુ નહીં, દીકરી બનીને રહી છે અને હું વહુ બનીને રહી, એટલે તો બધા મને ઓર્ડર આપે, આમ ને તેમ ને ફલાણું ને ઢીકણું ને. અને જે કાંઈ નવા વહીવટ કરવાના હોય એ બધુંય મહારાણી કરે. બસ મારે તો ઘરમાં નોકરાણીની જેમ કામ જ કરવાનું. અહીંયા રહેવામાં કાંઈ માલ નથી. હાલ મમ્મી, આપણે જઈએ, હાલ.
બસ ભીખી. ભાભી, તિજોરીની ચાવી લાવો તો.
હા.
હવેથી છે ને ભીખી, બધો વહીવટ તું સંભાળજે અને આ છે તિજોરીની ચાવી, જો અહીં મૂકું છું. એક મિનિટ વહુ બેટા, જવાબદારી લેતા પહેલા જવાબદારી કોને કહેવાય એ તમે પહેલા શીખી લેજો. તમને હજી ભીખી વહુ એક વાતની ખબર નથી ને એ તમને આજે હું કહી દઉં છું. સાંભળો તમે બધા. એક દિવસ ભોલો અને ભીખો બંને ગાડી લઈને જતા હતા ને રસ્તામાં ગાડીનો અકસ્માત થયો. એમાં મારો મોટો દીકરો ભોલો મૃત્યુ પામ્યો અને નાનો દીકરો ભીખો માંડ માંડ બચ્યો અને એના આઘાતમાં એની મા પણ મરી ગઈ. અને એ વખતે ભોલી વહુએ ભીખાની રાત દિવસ સેવા કરી અને એને ખાટલેથી ઊભો કર્યો. એ બિચારીની માથે નહોતો એનો ઘરવાળાનો હાથ કે નહોતો મળવાનો કોઈ દી એને સાથ. આજે ભીખો તમારી સાથે છે ને એ આ ભોલી વહુના પ્રતાપે છે.
પપ્પા, બસ હવે. હવે આગળ એક શબ્દ પણ નહીં બોલતા.
અને આ ભીખી, મોટા ભાઈએ મરતા પહેલા મારી આગળ વચન માંગ્યું હતું કે ભાભી આ ઘર છોડીને ક્યારેય નહીં જાય. અને ઓછામાં પૂરું મમ્મીએ પણ ભાભીને કીધું હતું કે મારા ભીખાનો ઉછેર એક મા બનીને કરજે, અને એ બધું ભાભીએ નિભાવ્યું છે. એમણે ક્યારેય ઘરમાં ખોટ નથી આવવા દીધી. એમણે મોટા ભાઈ કે મમ્મીની યાદ પણ નથી આવવા દીધી અમને. આખું ઘર એમણે સંભાળી લીધું હતું. હવે ભીખી, તું જ કે ને, એનો ઘરવાળો મરી ગયા હતા તો એ દેરની સેવામાં લાગી ગયા હતા. બોલ, જેનો આઘાત પૂરો પણ નહોતો થયો ત્યાં એણે ઘરની જવાબદારી સંભાળી લીધી. આજે હું બે પગે ઊભો છું અને પગભર થઈને કમાઉં છું તો એનો શ્રેય કોને આપું?
એ ભીખી, ભીખી, તું ક્યાં ખોવાઈ ગઈ? કયા વિચારોમાં? અરે, આ બધા તો તને રમાડે છે, બીજું કાંઈ નથી. હાલ હાલ, આપણા ઘરે જાય, હાલ આપણે. મમ્મી, મારે પણ આ ઘરની જવાબદારી નિભાવતી વહુ બનવું છે. ભાભીએ નાની ઉંમરમાં બધું સાચવી લીધું છે, તો મારે હવે એમને સાચવવા છે. મમ્મી, હું ભીખાને જોઈને પરણી હતી, મારે હવે એમના પરિવારને સ્વીકારવો જ રહ્યો. અને ભાભીએ એના કેટલા શોખ ત્યજીને આ ઘરને સજાવી રાખ્યું. આ માળાને એમણે તૂટવા ના દીધો અને હવે મને એવું લાગે છે કે આ માળાનું જતન હવે મારે કરવું જોઈએ. મમ્મી, હવે હું આ ઘરની જવાબદારી નિભાવતી વહુ બનીશ. એટલે મમ્મી, તું જા, જ્યારે મારે રોકાવા આવવું હશે ને ત્યારે હું મારી રીતે આવી જઈશ. તમે બધા મને માફ કરી દો પ્લીઝ.
બસ વહુ બેટા, માફી માગવાની કાંઈ જ જરૂર નથી. હવે તમને તમારી જવાબદારીનું ભાન થઈ ગયું છે, એટલે આજથી આ ઘરની જવાબદારી હું તમને સોંપું છું. મને આશા છે કે તમે ખૂબ સારી રીતે આ ઘરની જવાબદારી નિભાવશો.
ના પપ્પા, આ જવાબદારીનો મારો કોઈ હક જ નથી બનતો. જ્યાં સુધી આ ઘરમાં મોટા બેઠા છે, વડીલો બેઠા છે, એટલે આ જવાબદારીનો હક હું ભાભીને આપીશ. હવે તમે જેમ કહેશો ને એમ હું કરીશ. તમારા બધાની સેવા ચાકરી કરવી, તમને સાચવવા, એ બધી જવાબદારી મારી છે. તમને કોઈને કાંઈ ખોટ નહીં આવવા દઉં. ભાભીએ જે રીતે આ ઘરને સાચવીને રાખ્યું ને એવી જ રીતે હું આ ઘરને સાચવીને રાખીશ, ક્યારેય તૂટવા નહીં દઉં. મારી ભૂલ બદલ મને માફ કરી દેજો.
ભીખી, આ વહુની જવાબદારી હવે તારે જ નિભાવવાની છે. હું આમાં તારી મદદ કરીશ.
બસ હવે આ રોવા ધોવાનું બંધ કરો અને કેટલાય દીથા હારી ચા નથી પીધી. તમે બંને જાઓ અને હારી ચા બનાવો. ભીખી, તું જ બનાવ ને.
સારું, તમે બધા બેસો, હું ચા બનાવીને લાવું.
મિત્રો, અમારા વિડીયોને લાઈક, શેર અને Subscribe જરૂર કરી દેજો. કમેન્ટ પણ કરજો. ધન્યવાદ.